હે મહારાજ, સુખાની કર્માણી કરોતિ લોકો, આ લોકો જીવનમાં સુખી થવા માટે જ કર્મો કરે છે, છતાં કોઈ સુખી નથી થતું. હવે મને જવાબ આપો તમે બધા, તમે કર્મ કરો છો, શું કામ કરો છો? શું કામ કરો છો? કર્મ તો કરો છો ને? પેલા રોજ કહો, એક મણનું માથું હલાવો એના કરતા હા 20 ગ્રામની જીભ ચલાવવી. કર્મ તો કરો છો ને, શું કામ કરો છો? ઈ નથી ખબર. સુખી થવા. વિદુરજીનો પ્રશ્ન છે ભાગવતજીમાં કે આ દુનિયા સુખાય કર્માણી કરંતી લોકો, કે સુખો માટે આ લોકો કર્મ કરે છે તોય ઘણાને સુખ મળતું નથી. ઘણા ઘણા એટલા માટે પૂજા કરે કે પૂજા કરવાથી એનું સારું ફળ મળે. હવે તમે જે પૂજા કરો છો એ એક મારો પ્રશ્ન, તમે પૂજા કરો છો તો એ તમે ફળ ભોગવો છો કે એ પૂજા કર્મ છે? ઘણીવાર એવું કહેવાય કે બહુ બધા પુણ્ય ને બહુ બધા કર્મ ભેગા થાય ત્યારે આપણને પૂજા કરવાનો મોકો મળે, તો એ તો આપણે પૂજા કરીએ છીએ. અને એક બાજુ એવું કહેવાય કે આ પૂજા કરો તો આ ફળ મળે, તો પૂજા એ કર્મ છે કે ફળ છે? વિદુરજીના ઘણા બધા પ્રશ્નો છે. જવાબમાં મૈત્રેયજીએ બહુ સારી વાત કરી. સાધુ પુષ્ટમ ત્વયા સાધો લોકાન સાધ્વાનુગૃહણતા, કે મહારાજ તમે જે પ્રશ્ન કર્યો છે એ લોકોના હિત માટેનો છે. બધા પ્રારબ્ધ ભોગવવા જ આવે છે, પછી પોતપોતાના કર્મના પોતપોતાના પુણ્યના બળના આધારે જીવન જીવે છે. અમીર માણસ લાખો કરોડોપતિ હોય પણ ચોપડેલી રોટલી ન ખાઈ શકતો હોય, ખાંડવાળી હા ચા ન પી શકતો હોય. શું કામ? જેટલા બોલ્યા એ બધા હા કાંઈ નહીં, ભગવાનને પ્રાર્થના કરી કે કોઈને ડાયાબિટીસ થાય નહીં, ચા તો ગળી જ પીવાની. બધા પ્રારબ્ધ ભોગવા જ આવે છે. કરોડપતિ માણસ હોય તો એ ભોગવી શકતો નથી, અને નાનો માણસ હોય તો એ ઘણું બધું ભોગવી જાય છે. તમે ખૂબ જ સમૃદ્ધવાન હોવ, બહુ રૂપિયાવાળા હોવ તો સોનાનો બેડ ખરીદી શકો, ડનલોપનું ગાડલું ખરીદી શકો, પણ ઊંઘ ક્યાંય વેચાતી મળતી નથી. ઘણા કરોડોપતિ, ઘણા મોટા મોટા માણસોને એવાને ઓળખું છું કે જે આજે રાત્રે સુવા માટે પણ દવા પીવે છે. દવા પીવે તો ઊંઘ આવે.
અને ઘણા એવાય માણસોને ઓળખું છું કે એ ઘરે જાય અને પાણી પીવે, ખાય અને ખાટલામાં પડ્યા ભેગી સવાર. આ બેમાં સુખી કોણ? સોનાના બેડ વાળો કે ઓલા ખાટલા વાળો જેને પાથરવાની જરૂર નથી? કોણ સુખી? ખાટલા વાળો, બરાબર ને? તો વિદુરજીના ઘણા બધા પ્રશ્ન છે, પોતપોતાના પ્રારબ્ધ ભોગવવા માટે સૌ આવે છે.